આજે મોરબી જિલ્લાનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે મોરબી ખાતે પોલીસની જે તમામ પ્રકારની કામગીરી છે એનો આજે રિવ્યૂ કરવામાં આવેલો છે આજે સવારે મોરબીના તમામ જે ઉદ્યોગપતિઓ અને તમામ પ્રકારના ટાઇલ્સ એસોસિએશન હોય પેપર મિલ હોય ટ્રાન્સપોર્ટેશન હોય એક્સપોર્ટર હોય બધા જોડે મિટિંગ કરી છે અને જે આપણે એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી કે એસઆઈટીની કામગીરી પણ સમીક્ષા કરવામાં આવેલી છે મોરબીના તમામ જે ઉદ્યોગકારોની જે રજૂઆતો હતી એ પણ આજે પોલીસ દ્વારા બધું નોંધવામાં આવેલી છે એ લોકોને જે જે મુદ્દાઓ હશે એ બધાને તપાસ કરશું અને સાથે સાથે મોરબી જિલ્લાની જે ક્રાઇમની રિવ્યૂ પણ કર્યો છે મોરબી જિલ્લામાં ખૂબ જ કાયદો વ્યવસ્થા ખૂબ જ સારી છે કોઈપણ પ્રકારના મોટા ક્રાઇમોમાં ઘટાડો થયેલો છે તમામ પ્રકારની જે ગેંગો છે એ પણ બધા કંટ્રોલમાં છે અને સાથે સાથે જે મોરબીમાં સુરક્ષા સેતુ સોસાયટી અને સ્ટુડન્ટ પોલીસ કેડેટની કામગીરી છે એ કામગીરીની પણ આજે મિટિંગ રાખવામાં આવેલી હતી અને મોરબી જિલ્લામાં જે જે પોલીસ સ્ટેશનોમાં જે જે સ્કૂલોમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટની જે સ્કીમો ચાલે છે એ સ્કીમો સ્કીમોનો પણ આજે રિવ્યૂ કરવામાં આવેલો છે મોરબીનો કાયદા વ્યવસ્થાની વાત કરીએ તો જ્યાં ક્રાઇમની પરિસ્થિતિ ખૂબ જ કંટ્રોલમાં છે તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ ખૂબ જ સરસ મહેનત કરેલી છે તમામ અભિનંદન આપું છું આ વર્ષે જે નવરાત્રિ હતી એ મોરબી જિલ્લામાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને સરસ માહોલમાં તમામ ગરબાના જે આયોજન હતા એ પણ સફળતાપૂર્વક પૂર્ણ થયેલા છે આખા મોરબી જિલ્લામાં કોઈપણ પ્રકારના નવરાત્રિ દરમિયાન કોઈ પણ ઇસ્યુ આવેલ નથી તમામ પબ્લિક અને પોલીસનો જે સહકાર છે એ મોરબી જિલ્લામાં ખૂબ સારો છે અને અમારા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ તમામ પ્રકારની કામગીરી માટે તૈયાર છે ભવિષ્યમાં પણ અમારી જે જે પ્લાનિંગ હશે એ અમે આજે ચોક્કસની રણનીતિ ઘડીશું અને ભવિષ્યમાં પણ મોરબી જિલ્લામાં કયા દિવસ કંટ્રોલમાં રહે એ તમામ પ્રકારનો પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે મોરબીમાં આજે જે તમામ જે ઉદ્યોગકારો હતા બીજા જે એસોસિએશન હતા તમામની મિટિંગ કરવામાં આવેલી હતી એ લોકોની મિટિંગમાં જે મોટાભાગે જે એ લોકોને ધંધાકીય જે તકલીફ પડતી હોય દાખલા તરીકે ટ્રાફિકની સમસ્યા હોય લેબરનો વેરિફિકેશન ઇસ્યુ હોય સાથે સાથે જે એસઆઈટીમાં એ લોકોની જે અરજી આવેલી હોય એ અરજીઓને નિરાકરણ બાબતમાં હોય એ તમામ પ્રકારના મુદ્દાઓ આજે ચર્ચા કરવામાં આવેલી છે અને અમારી જે ટીમો છે એ તમામ દિશાઓમાં આ તમામ મુદ્દાઓ ઉપર કાર્યવાહી કરશે અને એક ચોક્કસ એનો સફળતાપૂર્વક રિઝલ્ટ આવે એ પ્રકારના પ્રયાસો પોલીસ દ્વારા દોરવામાં આવશે સીટની જે રચના છે એ બહુ સારી કામગીરી અત્યાર સુધી કરવામાં આવેલી છે અને સીટના ડાયરેક્ટલી ઇન્ડાયરેક્ટલી બે પ્રકારના બેનિફિટ મળતા હોય છે અમુક અરજીઓ સીટના પ્રેશરના કારણે બીજા જિલ્લાઓમાં બીજા રાજ્યોમાં લોકો ઉદ્યોગકારોને જે પૈસા ફસાઈ જતા હોઈશ એ સીટના નામથી પણ નીકળી જતા હોઈશ એટલે આજે જે રજૂ જે રિવ્યૂ કરવામાં આવેલો છે એમાં લગભગ નવ કરોડ જેવા પૈસા લોકોના રિકવર કરવામાં આવેલા છે અને અમારી જે ટીમો છે એ તમામ જે બીજા અરજીઓ છે એના ઉપર પણ અત્યારે કામગીરી કરે છે એટલે ભવિષ્યમાં પણ એમાં બીજા જે લોકોના પૈસા રિકવર થશે એનો પણ ફાયદો મળશે કેટલી અરજી કેટલી અરજીઓ અમે દરરોજ ચેન્જ થતી હોય છે દરેક મહિનામાં અરજીઓ અલગ અલગ પ્રકારની આવતી હોય છે જે પોલીસની અલગ અલગ જે ટીમો હોય એ કામગીરી કરતી હોય છે એ પ્રકારની અરજી જે આવતી હોય કામ કરતી હોય છે અને જે રિકવરીનો રેશિયો પણ પોલીસ દ્વારા રાખવામાં આવતો હોય છે અત્યાર સુધી લગભગ જે ત્રણ વર્ષનો ફિગર છે એમાં અલગ અલગ પ્રકારની એકસો છ અરજીઓ આવેલી છે એમાં લગભગ થર્ટી નાઇન જેવી અરજીઓ નિકાલ કરવામાં આવેલો છે અને બાકી જે અરજીઓ છે એનો કામગીરી ચાલુ છે ભવિષ્યમાં પણ લોકોને પણ અપીલ કરું છું કે કોઈને એસઆરટીનો સંપર્ક કરવો હોય તમારી ટીમનો સંપર્ક કરી શકે છે અને અમે પબ્લિક સાથે એક ઉદ્યોગકારને કોઈ તકલીફ નહીં પડે એ પ્રકારની દિશામાં મોરબી પોલીસ કામગીરી હાથ ધરશે ખાસ કરીને સાહેબ મોરબી જિલ્લામાં કાયદો વ્યવસ્થા સારી છે પરંતુ જે જમીન કોપણ થઈ રહ્યા છે તેમાં ફરિયાદ લેવામાં ક્યાંક ને ક્યાંક પોલીસ પીછેહટ કરતી હોય એવા ઘણા બધા પ્રશ્નો સામે આવ્યા છે મોરબીમાં અમારી જે ટીમો છે એ ખૂબ સરસ કામગીરી કરે છે તેમ છતાં લોકોને કોઈ રજૂઆત હોય કોઈને કોઈ મુદ્દો હોય તો અમારા એસપી પણ અહીંયા નવા આવેલા છે એને એસપી સાહેબને પણ મળી શકે છે તમામ જે અમારા પોલીસ સ્ટેશનોમાં પણ અધિકારી જે કામગીરી કરતા હોય કોઈપણ ડીવાયસપીને અને અમારા જે કંટ્રોલ રૂમ નંબર છે એનો પણ કોન્ટેક્ટ કરી શકે છે અમારા તમામ અધિકારીઓ કોઈપણ પ્રકારની ફરિયાદ લેવા માટે તૈયાર છે અને કોઈપણ પ્રકારની રોગ રજૂઆત હોય તો એનું નિરાકરણ આવે એ દિશામાં પોલીસ કામગીરી હાથ ધરશે ઉદ્યોગકારોની મેઇન જે છે ટ્રાફિકની સમસ્યા હોય છે થી ત્રણ કલાક પસાર થાય છે ટ્રાફિકના નિવારણ માટે આપણે આયોજન ટ્રાફિકના નિવારણ માટે અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે જેમાં જે જગ્યા દબાણ હોય દબાણો પણ પોલીસ દ્વારા સહયોગના કારણે અને કોર્પોરેશનની મદદથી આ દબાણો પણ દૂર કરશે બાકી જે જગ્યાઓ પર અમુક જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન હોય ટેકનિકલ મુદ્દાઓ હોય સ્ટ્રકચરલ મુદ્દા હોય એ દિશામાં પણ પોલીસ સ્ટડી કરી અને નાના મોટા જે પ્રોબ્લેમના કારણે વધારે ટ્રાફિકનો ભારણ રહેતો હોય એ સ્ટડી કરી અને એ જગ્યા ઉપર પણ કેવી રીતે વધારે સારો ટ્રાફિકનો મેનેજમેન્ટ કરી શકાય એ દિશામાં પોલીસ હાથ ધરશે રાજ્ય સરકાર દ્વારા જે ટ્રાફિકના જે જે અધિકારીઓ છે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવતી હોય છે અમારા જે જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રકારની સરકાર પણ રજૂઆત ધ્યાને રાખી અને આપતી હોય છે ભવિષ્યમાં પણ મોરબીની જરૂરિયાત જરૂરિયાત થશે તમારી જે નવી શાળાઓમાં જે દરખાસ્ત હોય એમાં મોરબીમાં સમાવેશ કરી અને વધારે ટ્રાફિકના કેવી રીતે ડિપ્લોયમેન્ટ વધારે કરી શકાય એ પ્રકારનો પ્રયત્ન હાથ છે ખાસ કરીને જે દારૂનું દૂષણ ધામવા માટે લોકોએ હવે જનતા રેડ મોરબી જિલ્લામાં ઘણી વખત સામે એવું છે હાલમાં એક મહિનામાં ચાર વખત જનતા રેડ થઈ છે પોલીસ એ બાબતે કઈ રીતની કામગીરી કરે છે અમારા તમામ જે અધિકારીઓ છે કોઈ પણ પ્રકારની જે સામાજિક પ્રવૃત્તિ હોય એને ડામી દેવા માટે કડક સૂચના આપવામાં આવેલી છે લોકોને પણ અપીલ કરી છે કે કોઈ પણ જગ્યા પોલીસને સહકાર લઈ અને પોલીસને જાણકારી આપે પોલીસ પોતાની રીતે મહેનત કરતી હોય છે પણ અમારા કંટ્રોલ નંબર હોય પોલીસ સ્ટેશનોમાં પણ અધિકારી કોન્ટેક્ટ કરી અને તમામ પ્રકૃતિ જે પ્રવૃત્તિ છે